જોઈએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ મહુવા તાલુકાના અમૃતવેલ ગામના સરપંચ તુલસીભાઈ એ ડુપ્લિકેટ સહી કરી ખોટું વાઉચર બનાવી સરકારી નાણાંની ઉચાપત કરી ખોટા નામનો ઉપયોગ કરી ધાક ધમકી આપતા કાયદેસરની કાર્યવાહી જયેશભાઈ રમેશભાઈ વાઘ નામના વ્યક્તિને મહુવા ગ્રામ્ય પોલીસ મથકે અરજી આપી છે. તેઓની એવી માંગ છે કે છે મારા સહીનો ખોટો ઉપયોગ કર્યો છે તો સરપંચ ઉપર તાત્કાલિક ફાર થાય તેવી માંગને લઈને અરજદારે અરજી આપી છે અને સાથે સાથે મહુવા તાલુકા વિકાસ અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરી છે. કડકમાં કડક શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે એવી લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે. જેમાં મહુવા તાલુકાના સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમ કે મહુવા તાલુકાના પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ દિનેશરાજ રાવલિયા, કલમવીર ન્યૂઝના તંત્રી પરેશભાઈ જીત્યા, કલ હમારા યુવા સંગઠનના મહુવા તાલુકાના ઉપપ્રમુખ નરેશભાઈ ઢાપા, યુવા સામાજિક કાર્યકર અજયભાઈ સાખટ, આરટીઆઈ એક્ટિવિસ્ટ દેવેન્દ્ર ચુડાસમા, ગૌતમ દાઠિયા, કમલેશભાઈ વાઘ વગેરે સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ્ય પોલીસ મથકમાં અરજી પણ આપવામાં આવી હતી. આવનારા સમયની અંદર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો કોર્ટના દરવાજા પણ ખખડાવવા પડશે એવું અરજદાર માંગ છે. બ્યુરો અહેવાલ, મહુવા.
નમો બુદ્ધાય. આજ રોજ અમૃતવેલ ગામના પંચાયતની ઓફિસની અંદર માહિતી માગતા જાણવા મળ્યું કે જયેશભાઈ વાઘ જયેશભાઈ રમેશભાઈના નામે વાઉચર બિલ ખોટા કાઢી અને બિલ બનાવેલ, એમની અમે અરજી આપવા વિકાસ અધિકારી સાહેબને આજ રોજ રજૂ કરેલ. જય ભીમ.
હું વાઘ જયેશભાઈ રમેશભાઈ વાઘ ને મારા નામે ખોટા પાંત્રીસો રૂપિયા ઉપાડેલ છે, તો સરપંચે ઉપાડેલ છે, તો આ બાબતે કાર્યવાહી કરવી નમ્ર વિનંતી.